તો હતી નાની એવી બેબી બેગ, જો આમ ટીંગાડવાની હોય આમ, હમ એટલે ટીંગાઈ જાય. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું બધાનું ફરી એક વખત નવા વ્લોગની અંદર. તો જય માતાજી, રામ રામ અને ગુડ મોર્નિંગ. કેમ છો? I hope કે તમે બધા મજામાં રહેશો ને આપણે પણ જો એકદમ મજામાં છીએ. અને આજે તો છે રવિવાર. વ્લોગ આપણે રાજકોટમાં શરૂઆત કરી છે. હવે શરૂઆત કરી છે સવારના સાડા દસ વાગે વ્લોગની શરૂઆત કરી છે, કેમ કે ગામડે હતા અને ગામડેથી જો અત્યારે જે પહોંચ્યા છીએ, અત્યારે લગન આપણે ગામડે હતા. આગળ ગામડાના એક બે વ્લોગ આપણે મૂક્યા છે અને હવે રાજકોટમાં ચાલુ કર્યો છે નવો વ્લોગને. રાજકોટ પહોંચીને તરત અમારો વ્લોગ ચાલુ કર્યો. અમારે પલ્લુબેન જો રમવા માંડ્યા જો. હમ હમ મોણુમાં ગાડી છે, અત્યારે રાજકોટ પહોંચ્યા છે. જો જય માતાજી કહી દો બધાને.
બોલો જય શ્રી રામ, હર હર મહાદેવ.
હમ જો તો રાજકોટ પહોંચ્યા ને જો અમારે પલ્લુબેને ચાલુ કર્યું છે રમવાનું ને અમારે આ બાજુ જો આવીને સરસ મજાની મેડમે અમારે ચા મૂકી દીધી.
ચા રેડી છે.
હમ જો તો ચા બનીને રેડી થઈ ગઈ છે ને હજી તો આવ્યો છે રાજકોટ તો નહીં.
હે, એકલી એકલી દાંત કાઢે છે.
હમ એ એ ગુલુ પપ્પા
હું તાર મમ્મી.
પપ્પા. હમ ચાલો તો ફેમિલી, જો આવું કંઈક છે તો હવે નાહી ધોઈને ફ્રેશ થઈ જવી, કારણ કે જે ઘણો ટ્રાવેલિંગ કર્યો, સવારના નીકળ્યા હતા થોડા વહેલા, એટલે ઠંડુ અમારે અને તડકો ન લાગે એટલા માટે થોડા વહેલા નીકળ્યા હતા. ને હવે જોયું, હવે રાત તો રવિવાર છે એટલે
તમારે મંદિરે જવાનું છે, પણ કયા મંદિરે જવાનું છે ને પછી કહીશ તમને.
હમ એવું છે. તો જો મંદિરે આજે રવિવાર છે, સ્કૂલે જવાનું હોય ને રજાનો દિવસ છે એટલે આરામને એવું કે મંદિરે એવું દર્શન કરવા જશું. તો વિડીયોની અંદર કન્ટિન્યુ બન્યા રહેજો અને ચેનલ ઉપર ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આજે અમારી ચેનલ ઉપર છ લાખ વ્યૂ પૂરા થઈ ગયા છે એની ખુશી પણ છે. તો તમારા બધાનો ખૂબ ખૂબ આભાર, તમારા કારણે તો એટલું છે છે એ તમારા થકી જ છે. તો ચાલો પહેલાં ચા પી લઈએ, ગરમા ગરમ ઠરી જાય તો મજા ન આવે. જો અમારે પલ્લુબેન
એ તો ખુશ થઈ ગઈ.
હમ એ ખુશ થઈ ગઈ છે. તો ચાલો ચા પી લઈએ અને પછી આપણે નાહી ધોઈને ફ્રેશ થઈને પાછા મળીએ. તમે જો તો વાગી ગયા છે બપોરનો એક જેવું થઈ ગયું છે ને તો ક્યારના નાહી લીધા હતા, ફ્રેશ થઈ ગયા હતા અને ગયા હતા આપણે શાક માર્કેટમાં ગયા હતા ને થોડુંક કંઈક કામ હતું તો એવું બધું હતું ને તો જમવાનું તૈયાર થઈ ગયું છે. ને જો માર્કેટમાં આપણે ગયા હતા, આટલું બધું શોપિંગ કરીને આવી ગયા. ટમેટા, ભાજી, રીંગણા, દૂધી, ગલકા. આ બે પાર્સલ આવ્યા, આ બે પાર્સલ લેતા આવ્યા છે. પાર્સલમાં શું હોય તો હવે થોડીક વાર પછી ખબર પડે, અમારે મેડમને ખબર હોય પાર્સલમાં શું હોય. ને જો જમવાનું પણ રેડી થઈ ગયું છે ને અમારા પરિબેન તો હવે સૂઈ ગયા છે આરામથી. જો હમ ચાલો તો હવે જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લેવી અને પછી પાર્સલમાં શું આવ્યું છે એ તમને બતાવું કે પાર્સલમાં અમારા મેડમે શું મંગાવ્યું છે. તો કન્ટિન્યુ બનાવી દેજો. વાગી ગયા છે બપોરના બે જેવું થઈ ગયું છે અને આપણે જો જમીને ઊભા થઈ ગયા અને પાણી ભરી લીધું ને બધું કામકાજ પૂરું થઈ ગયું ને અમારે પરિબેન હવે રમે છે. અને આજે જે બે પાર્સલ આવ્યા હતા હવે મેડમ અમારે ખોલે છે, જોયું હવે પાર્સલમાં શું છે તે. હવે જોયું જો પાર્સલ આવ્યા, અમારા પરિબેન જો બાજુમાં સૂતા છે, એ જોવે છે કે મારું પાર્સલ આવ્યું, મારું પાર્સલ આવ્યું, ખુશ થઈ ગઈ.
ઓ ઓ ઓ
જો જો અમે અમારા પરિબેન જો પલ્લુ પલ્લુ જો પરિબેનના કપડા, જો પરિબેનના કપડા આવ્યા, કપડા.
એક જોડી છે, બે જોડી, ત્રણ જોડી, ચાર જોડી ને પાંચ જોડી. અને બીજા છે તો બીજા બી છે પાંચ જોડી. એ પાંચ જોડીમાં ડાયરેક્ટ પહેરવાના સિમ્પલ કપડાં છે,
તો જો પરુબેનના
ઉનાળામાં પહેરવા માટેના. હમ
હમ ચડ્ડા, પરિબેનના ચડ્ડા.
ચલો ચડ્ડા, એ બી પાંચ જોડી ને એ બી પાંચ જોડી. હવે બીજું શું છે તો મને નથી ખબર, કારણ કે મેં નથી મંગાવ્યું. પણ તો ચલો આપણે જોઈ લઈએ.
હવે હવે આ પાર્સલ મેં મંગાવ્યું હતું. જો આ પાર્સલ હમ
અચ્છા, તમે મંગાવ્યું. આમાં કઈ કપડાં જેવું લાગે છે. અરે અરે પરી, આ તો તને ફરવા લઈને જવાનું.
હમ
અરે વાવ, અરે તો તો મારે ને પરીને ફરવા માટેનું છે એમ ને.
જો પરીને તેડીને આગળ લઈ જવું તો એના માટેનું આપણે મંગાવ્યું હતું એ છે. જો કલર કેવો લાગ્યો કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.
અને પછી હું પેરિસ પરીને મૂકીશ તો તમને જરૂરથી બતાવીશ.
હમ ચાલો તો હવે બે જેવું થઈ ગયું છે, થોડીક વાર આરામ કરી લઈએ, સૂઈ જઈએ અને પછી આપણે પાછા મળીએ. તો કન્ટિન્યુ બનાવી રહો. ચેનલ પર નવો હોય તો સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઈક કરી દો અને કોમેન્ટ જરૂરથી કરજો. કન્ટિન્યુ બનાવી ફેમિલી જુઓ તો એટલે આ પાર્સલમાં અમે જે વસ્તુ મંગાવી હતી અમારે નવ્યા માટે હતી. જો નવ્યાને ક્યાંક ગમીને લઈને જવું હોય તો આ જો આમ બાંધીને આગળ ટીંગાડવાની એવી વસ્તુ હતી, નાની એવી બેબી બેગ. જો આવી રીતે હોય કંઈક બેગ ને આગળ ટીંગાડી દેવાની. જો છે ને, એ નવ્યા નવ્યા હે જો ચલમુલ દૂધ થઈ ગઈ.
ડુડુ
જો તો જો આવી કંઈક બેગ હતી, કેવી લાગી તમે કોમેન્ટ બોક્સમાં જણાવજો.
પલ્લો.
આમ આગળ આમ લટકાવવાનું હોય એટલે આગળ એમને આમ ટીંગાઈ રહે. જો ગમે ત્યાં બહાર જવાનું થાય, ગમે એ થાય તો આમ ટીંગાઈ જવાનું હોય. જો હમ હમ જો
ચીચિંગ ચીચિંગ. ઓ યા, ઓ યા, એની મજા આવે છે.
છે ને,
ઓ યા, ઓ યા.
હમ જો જો ફેમિલી, તો આવી સરસ મજાની બેગ હતી. હવે જો આવી રીતે હોય કંઈક જો, અને જો આમ ટીંગાડવાની હોય આમ, હમ એટલે ટીંગાઈ જાય આગળ, એટલે ગમે ત્યાં વાહનમાં ગમે ત્યાં જતા હોય એટલે ઉપાધિ ન હોય આમ. જો છે ને બેગ. હમ તો કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. નહીં નવ્યા?
ચીચુ પલ્લો સ્માઈલ
હમ અમારે જો ટીંગાઈ રહેશે. એ આ બચ્ચો, હા. હમ હમ ચાલો તો કન્ટિન્યુ બન્યા રહેજો.
દીદી.
ફેમિલી, જુઓ તો હવે આપણે માથામાં સરસ મજાની મહેંદી નાખી દીધી છે. ઠંડકના કારણે ગરમી હોય એટલે થોડુંક માથામાં ઠંડક રહે એટલે ક્યારેક ક્યારેક મહેંદી નાખીને. આ બધું જો અમારે હવે પાપડ તળવાનું ચાલુ કરી દીધું. જો મકાઈના પાપડ અમારે મેડમ તળી રહ્યા છે અત્યારે.
યસ,
ખાવા હોય તો આવી જાઓ ભાઈ, મકાઈના પાપડ જો
સાચી વાત છે.
પ્યોર મકાઈ હો, સફેદ મકાઈના પાપડ જો.
તમારે ખાવું હોય તો welcome.
હમ અને અમારે પરીબેન સુઈ ગયા છે. જો આવું કંઈક છે અમારે. જો રવિવાર છે અને આવું હોય તો હવે જમવાનું બધું બનવાનું તૈયારી છે, તો આપણે પરીબેનને હિંચકાવીએ છીએ ને એવું છે. મેડમ રસોઈ બનાવવાને, આપણે હિંચકાવવાનું. તો ચાલો હવે રસોઈનું બની જાય એટલે પછી આપણે પાછા. ફેમિલી, જુઓ તો હવે જમવાનું રેડી થઈ ગયું છે ને આપણે જમવા બેસી ગયા છે ને જમવામાં તો આજે જો ગલકાનું શાક છે, ઠંડી ઠંડી છાશ છે, મકાઈના પાપડ છે, ઘઉંની રોટલી છે અને મકાઈનો રોટલો છે ને આ બાજુ અમારે પલ્લુબેન જો સૂઈને જાગ્યા છે એટલે હા, એ તારે ખાવું છે?
એને ખાવું છે.
ક્યારેક મૂડમાં ને ક્યારેક નથી મૂડમાં ને એવું ચાલ્યા રાખે છે અમારે. જો જોઈ રે હે મને તો જે હલે હે એ એ એ એ એ આ તો જો આવું કંઈક છે.
જે રોટલા હામી જ જોવે છે. અરે વાહ.
ચાલો તો જમવાનું બધું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ અને જમીને ફરી આપણે પાછા મળીએ. ફેમિલી, તો જો વિડીયોને આપણે અહીંયા પૂરો કરવા જઈ રહ્યા છીએ. વિડીયો તમને કેવો લાગ્યો એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને ચેનલ ઉપર ન હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક કરી દેજો અને નાનકડી કોમેન્ટ જરૂરથી કરજો કે નવ્યા માટેની અમારી ગિફ્ટ કેવી રહી છે. તો ચાલો મળશું જ આવા નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, રામ રામ અને મહાદેવ હર. Bye bye.